નમસ્કાર. તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ ગોંડલ તાલુકાના સુલતાનપુર મુકામે યશ પેટ્રોલિયમના શુભારંભ પ્રસંગે યશ ગ્રુપ વતી પધારેલ તમામ માનવંતા મહેમાનો તેમજ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન તરફથી સૌરાષ્ટ્ર ઝોનના વડા અમિત જયસ્વાલ સાહેબ તેમજ પ્રબંધક અતુલ બાઘેડ સાહેબ તેમજ એરિયા ફિલ્ડ ઓફિસર અજેન્દ્ર મીના સાહેબ સુલતાનપુર મુકામે પધાર્યા તે બદલ યશ ગ્રુપ વતી સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ.
ગોંડલ તાલુકાના સુલતાનપુર ખાતે તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ સાંજે છ કલાકે યશ પેટ્રોલિયમ એન્ડ યશ વેબ્રિજનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં ગોંડલ નાગરિક બેંકના વાઇસ ચેરમેન ગણેશભાઈ જાડેજા હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં રાજકીય આગેવાનો, ગામ લોકો, આજુબાજુ વિસ્તારના લોકો બહોળી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યશ પેટ્રોલિયમ દ્વારા આવેલા તમામ મહેમાનોનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ સાંજે જમણવારનું પણ આયોજન કરેલ હતું, જેમાં ચાર હજાર લોકોએ લાભ લીધો હતો. યશ પેટ્રોલિયમ વતી વિનોદભાઈ રાણપરિયા તેમજ વિપુલભાઈ ગોંડલિયા દ્વારા આવેલા તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. યશ પેટ્રોલિયમ ખાતે વેબ્રિજ પણ ચાલુ ચાલુ કરેલ છે. બહોળી સંખ્યામાં લોકોએ પ્રતિસાદ પ્રતિસાદ આપ્યો હતો. આભાર. આવેલા તમામ મહેમાનો, રાજકીય આગેવાનો, ગામ લોકો તેમજ આજુબાજુ ગામના સરપંચો તેમજ ગામ લોકોનો યશ પેટ્રોલિયમ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામ ખાતે તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ અમે યશ પેટ્રોલિયમ એન્ડ યશ વેબ્રિજનું ઓપનિંગ કરેલ હતું. તેમાં ગોંડલ ગોંડલથી ગણેશભાઈ જાડેજા, એની સમગ્ર ટીમ, સુલતાનપુરના આગેવાન રાજુભાઈ ડાંગર, કચરાભાઈ વૈષ્ણવ, કાકુભાઈ વાછાણી, હિતેશભાઈ ગોંડલિયા બધા અમારે યશ પેટ્રોલ હાજર રહ્યા હતા. તેમાં સુલતાનપુર ગામના લોકો અને આજુબાજુ ગામના બધા લોકો અમારા આમંત્રણને માન આપીને બધા હાજર રહ્યા હતા.
તેનો ખૂબ ખૂબ આભાર.
તેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.